જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી. તમામ મારા દર્શક મિત્રો અને સબસ્ક્રાઈબર ભાઈઓ, ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રોને, દેશી ગામડિયા પાલભાઈને જય શ્રી કૃષ્ણને જય દ્વારકાધીશ. મિત્રો, આજે તારીખ ત્રેવીસ ના રોજ આજે આપણે દ્વારકા જિલ્લામાં સોળસો સોળ હજાર ગોપીઓ આયરણીઓ જે કૃષ્ણના રાજની અંદર સમાઈ ગયું હતું, એવી રીતે આજે સોળ હજાર આહિરાણીઓનો રાસ ત્યાં લેવામાં આવશે. ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે મિત્રો. જોકે અમે તો પશુપાલક અને ખરેખર અમારાથી જવાનું નહીં, ખરેખર જવું જોઈએ, આપણે આહીરોને ભેગું થવું જોઈએ અને સહયોગ આપવો જોઈએ બધાને, પણ ખરેખર મારાથી ન જવાનું એ થોડુંક દુઃખ થાય છે. કારણ કે આજે આપણે દ્વારકા જિલ્લાની અંદર એટલા આહિરાણીઓ રાસ લેતી હોય, સોળ હજાર ગોપી તરીકે એ જ્યાં ઉત્સવ ઉજવતા હોય, ખરેખર આપણે જવું જોઈએ, પણ જવાનું નહીં મિત્રો. તો આજનો વિડીયો તો આપણે ભેંસો દોવાનો આવશે, તો આપણે એ પણ મૂક્યું. પણ જ્યારે ક્યારે આપણે ક્યાંય એવો ઉત્સવમાં જાઉં ત્યારે પણ વિડીયો મૂકશું. તો જય દ્વારકાધીશ, જય ઠાકોર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ભેહું દોવાય.
હા, ભેહુંનો ટાઈમ થઈ ગયો છે આપણે, તો આ ભેહું દોવાય છે. અને મિત્રો, અમારા ભાઈને અમે આજે કાલે તેડી આવ્યા છે, કારણ કે વિદ્યાર્થી બધા એ પ્રવાસમાં ગયા અને અમારા ભાઈ એમ કહેતા હતા કે જાઉં નથી જાઉં, જાઉં નથી જાઉં, કારણ કે એક તો એને બસની અંદર થોડુંક ફેરે ચડે છે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો મારા મામી ભેંસ દોઈ છે અને હું તો પ્રવાસને નથી ગયો, મારે જવું તું પણ પછી આવું ટાઈટનું ના જવાય, પાછી ખેર કોક દી જાઉં. પ્રવાસ સ્ટેચ્યુ ઓફ યુનિટી, પાવાગઢ ને મહેસાણા વોટર પાર્ક, સૌથી આપણા ભારતનો સૌથી વડો વોટર પાર્ક છે આપણા ગુજરાતનો મહેસાણાનો. ત્યાં પછી કેન્સલ કર્યું, હવે વધારે ટાઈટ હતી હતી, ત્યાંને બદલે વૃંદાવન પાર્ક ત્યાં લઈ ગયા. અને પછી એ બધા ચાર દિનનો પ્રવાસ છે, એ બધા ગયા ને હું ઘરે આવ્યો. ઘરે નતા જવા દેતા હતા, કામ હતું તો આવ્યો હું. તો વિડીયાનું બધું મારે કરવું પડે ને. એ અને બાર તેર જણા આમ વૈધા હતા, બાકી બધા ગયા હતા. અપડાઉન વાળા હતા થોડાક ત્રણ છ છોકરા. અને તમે સપોર્ટ કરતા રહ્યો, બધા અમારા વિડીયો જોતા રહ્યો. વ્યૂ જી જી ચાલીસ હજાર ને પંદર હજાર ને એટલા વ્યૂ હે. વધારો વ્યૂ વધારો. આમ તમારા હગાવાલાને કયો કે અમારા વિડીયા જોઈ. અને હવે ભેહું જોઈએ જો મારી મમ્મી. હજી હવે આ તને તને હજી બાકી છે ને બાબા દવાની?
હા, એ ત્રણે ત્રણ બાકી છે દવાની હજી. આ ત્રણે ત્રણ બાકી છે હજી દવાની.
જો અમારા ઘર,
મકાન.
જો અમારે ચારે કોર અને ઝાડવા ને હે, અને પોપડી ને દાડમ ને બધું હે. અને અહીંયા નીચે વેલો વાવ્યો હતો નગન બાપા, જો અમારા હોથ માથે ચડી ગયો વેલો. જો બધું ઘેરી લીધું હોથ. અને જો અહીંયા પોપી આવ્યા, અહીંયા આવ્યું ત્યાં પાકું પાકું પોપિયું.
લઈ લે ખાવા, લઈ લે.
ના ના લઈ લો,
લઈ લે.
જો પપૈયું, જો એ પોપિયું, આવું પાકું પોપિયું હે. હજી એમાં ઘણા પોપિયા હે. ઉપરા તો હજી પાક્યા નથી. આ એવડું એવડું હતું તો પાકી ગયું. જો એવડું હતું તો પાકી ગયું. અને અહીંયા દાળમી એ મેં દાળમાં આવ્યા જો અહીંયા. અને અહીં જો અહીં વેલા આવ્યા હતા, ક્યાં સેટ ચડી ગયા, કવડા કવડા થઈ ગયા. જો અહીં ગલકા આવ્યા, ગલકાનો વેલો હે, ગલકાનો છે ને હા, તો હાલો હવે આપણે પોપિયું ખાઈ.
ગલકાનો.